જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ શ્રી હરિભક્તિ રસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ચૈત્ર મહિનાના શુક્લ પક્ષમાં આવતી કામદા એકાદશી વિશે શ્રવણ કરીશું. આ દિવસે વ્રત રાખવામાં આવે છે. કામદા એકાદશીનું વ્રત રાખવાથી અને આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુની સાથે માતા લક્ષ્મીની વિધિવત પૂજા કરવાથી ઘણો લાભ મળે છે અને અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે તથા અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. એવી માન્યતા છે કે કામદા એકાદશીના દિવસે વ્રત કરવાથી અને પૂજા કરવાથી વ્યક્તિની બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે. ઉપરાંત આ વ્રત કરવાથી, ઉપવાસ કરવાથી તથા આ દિવસે કથા શ્રવણ કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે અને ભગવાન શ્રી વિષ્ણુની અપાર કૃપા આપણા પર રહે છે. ધાર્મિક શાસ્ત્રો અનુસાર એકાદશીની તિથિ ભગવાન શ્રી વિષ્ણુને સમર્પિત છે. વ્રતનું સંપૂર્ણ ફળ ત્યારે જ પ્રાપ્ત થાય છે જ્યારે આ દિવસે વિધિવત પૂજા કરવામાં આવે અને કામદા એકાદશીના વ્રતની કથા વાંચવામાં તથા શ્રવણ કરવામાં આવે. કામદા એકાદશીના વ્રતની કથા વાંચવા અને સાંભળવાથી ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. જે વ્યક્તિ આ કથા વાંચે છે કે સાંભળે છે તેના પુણ્ય વધે છે અને અંતે મોક્ષની પ્રાપ્તિ મળે છે. વિષ્ણુ ભગવાનનું ધામ પ્રાપ્ત થાય છે. એવું માનવામાં આવે છે કે કામદા એકાદશીનું વ્રત ધાર્મિક વિધિઓ અનુસાર કરવામાં આવે તો સો યજ્ઞો કરવા બરાબર ફળ મળે છે. ધર્મગ્રંથો પ્રમાણે કામદા એકાદશી વ્રતના પુણ્યથી જીવાત્માને પાપમાંથી મુક્તિ મળે છે. આ એકાદશીએ કષ્ટોનું નિવારણ થાય છે અને મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. માટે જ આ એકાદશીને ફળદા અથવા તો કામના પૂર્ણ કરતી કામના એકાદશી કહેવામાં આવે છે. નામથી જ ખબર પડે છે કે કામના એકાદશી કરવાથી વ્યક્તિની બધી જ કામના પૂર્ણ થાય છે. આ એકાદશીની કથા અને મહત્વ ભગવાન શ્રી કૃષ્ણએ પાંડુપુત્ર ધર્મરાજ યુધિષ્ઠિરને જણાવ્યું હતું. તે પહેલાં રાજા દિલીપને આ વ્રતનું મહત્વ વશિષ્ઠ મુનિએ જણાવ્યું હતું. શાસ્ત્રો પ્રમાણે જે વ્યક્તિ કામદા એકાદશીનું વ્રત કરે છે તે પ્રેત આત્માની યોનિમાંથી મુક્તિ મેળવે છે. હવે આપણે કામદા એકાદશી કયા દિવસે કરવાની છે, વ્રત કયા દિવસે કરવાનું છે, મુહૂર્ત શું છે તથા પારણ સમય કયો છે તેના વિશે આપણે શ્રવણ કરીશું. ચૈત્ર માસના શુક્લ પક્ષની એકાદશી તિથિ સાત એપ્રિલ બે હજાર પચીસ અને સોમવારના રોજ રાત્રે આઠ વાગ્યે શરૂ થશે તથા આઠ એપ્રિલ બે હજાર પચીસ અને મંગળવારના રોજ રાત્રે નવ વાગ્યે અને બાર મિનિટ પર સમાપ્ત થશે. ઉદયતિથિ અનુસાર કામદા એકાદશીનું વ્રત આઠ એપ્રિલ બે હજાર પચીસ અને મંગળવારના રોજ રાખવામાં આવશે. કામદા એકાદશી વ્રતનો પારણ સમય નવ એપ્રિલ બે હજાર પચીસ અને બુધવારના રોજ સવારે છ વાગે અને બે મિનિટથી શરૂ થઈ આઠ વાગે અને ચોત્રીસ મિનિટ સુધીનો રહેશે. આ સમયગાળા દરમિયાન તમારે પારણા કરી લેવા, એટલે કે વ્રત તોડી દેવું. હવે આપણે કામદા એકાદશીના દિવસે જે શુભ યોગ બની રહ્યા છે તેના વિશે શ્રવણ કરીશું. કામદા એકાદશીના દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ અને રવિ યોગનો સંયોગ થઈ રહ્યો છે. સર્વાર્થ સિદ્ધિ યોગનો સંયોગ સવારે છ વાગે અને ત્રણ મિનિટથી લઈને સવારે સાત વાગે અને પંચાવન મિનિટ સુધીનો રહેશે. રવિ યોગ પણ સવારે છ વાગે અને ત્રણ મિનિટથી લઈને સવારે સાત વાગે અને પંચાવન મિનિટ સુધીનો રહેશે. આ યોગમાં જગતના પાલનહાર ભગવાન શ્રી વિષ્ણુ તથા માતા લક્ષ્મીજીની પૂરી શ્રદ્ધા ભક્તિથી પૂજા કરવાથી સાધકને સુખ અને સૌભાગ્યમાં વૃદ્ધિ પ્રાપ્ત થાય છે. હવે આપણે કામદા એકાદશીના મુહૂર્ત વિશે શ્રવણ કરીશું. કામદા એકાદશીના દિવસે બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર વાગે અને બત્રીસ મિનિટથી શરૂ થઈ સવારે પાંચ વાગે અને અઢાર મિનિટ સુધીનો રહેશે. વિજય મુહૂર્ત બપોરે બે વાગે અને ત્રીસ મિનિટથી શરૂ થઈ બપોરે ત્રણ વાગે અને વીસ મિનિટ સુધીનું રહેશે. ગોધુલી મુહૂર્ત સાંજે છ વાગે અને બેતાળીસ મિનિટથી શરૂ થઈ સાંજે સાત વાગે અને ચાર મિનિટ સુધીનું રહેશે. નિશિતા મુહૂર્ત રાત્રે બાર વાગ્યાથી શરૂ થઈ અને રાત્રે બાર વાગે અને પિસ્તાળીસ મિનિટ પર સમાપ્ત થશે. હવે આપણે કામદા એકાદશીના દિવસે જગતના પાલનહાર ભગવાન શ્રી વિષ્ણુ તથા માતા લક્ષ્મીજીની પૂજા કેવી રીતે કરવાની તેના વિશે શ્રવણ કરીશું. ત્યારબાદ આપણે કથા પણ શ્રવણ કરીશું. વ્રત કરીએ અને કથા શ્રવણ ન કરીએ તો વ્રતનું પૂરું ફળ મળતું નથી. તેથી મારી તમને વિનંતી છે કે તમે કથા પણ પૂરી શ્રવણ કરજો તથા આ વિડીયોનો વધુમાં વધુ પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ મુહૂર્ત વિશે જાણકારી મેળવી શકે તથા કથા શ્રવણ કરી શકે. હવે આપણે પૂજા કેવી રીતે કરવાની તેના વિશે શ્રવણ કરીશું. વ્રત કરનાર વ્યક્તિએ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું.
સ્નાનાદિ કાર્ય પતાવી સ્વચ્છ કપડાં પહેરવા. શક્ય હોય તો પીળા રંગના વસ્ત્રો પહેરવા, કારણ કે ભગવાન શ્રી વિષ્ણુને પીળો રંગ ખૂબ જ પ્રિય છે. ત્યારબાદ સૂર્યદેવને અર્ઘ્ય આપવું. ત્યારબાદ તમારા આખા ઘરને તથા પૂજા ઘરને પવિત્ર કરવું, સાફ સફાઈ કરવી તથા ગંગા જળથી છંટકાવ કરવો અને તમારા આંગણામાં સફાઈ કરી પાણી છાંટી અને રંગોળી પૂરવી. ત્યારબાદ પૂજા ઘરમાં એક બાજોઠ પર લાલ રંગનું કપડું પાથરીને તેના પર પ્રથમ પૂજ્ય દેવતા ભગવાન શ્રી ગણેશની મૂર્તિ અને ભગવાન શ્રી વિષ્ણુ તથા માતા લક્ષ્મીજીની મૂર્તિની સ્થાપના કરવાની. ત્યારબાદ બધા દેવી દેવતાઓને પ્રથમ ગંગાજળથી અભિષેક કરવો, ત્યારબાદ પંચામૃતથી સ્નાન કરાવવું, ત્યારબાદ શુદ્ધ જળથી ફરીથી સ્નાન કરાવવું. ત્યારબાદ ભગવાન શ્રી ગણેશ તથા ભગવાન શ્રી વિષ્ણુને ચંદનથી તિલક કરવું, માતા લક્ષ્મીને કંકુનું તિલક કરવું, દેવી દેવતાઓને અક્ષત, અબીલ, ગુલાલ, સિંદૂર, ફૂલો અર્પણ કરવા. માતા લક્ષ્મીને તથા ભગવાન શ્રી ગણેશને લાલ રંગનું ફૂલ અર્પણ કરવું, ભગવાન શ્રી વિષ્ણુને પીળા રંગનું ફૂલ અર્પણ કરવું, ભગવાન શ્રી ગણેશને દુર્વા અર્પણ કરવી. ભગવાન શ્રી વિષ્ણુને તુલસી ખૂબ જ પ્રિય છે, તેથી મંત્રો ઉચ્ચારણ કરતાં કરતાં તમારે તુલસી માતા પણ તુલસીના પત્ર પણ અર્પણ કરવા. ત્યારબાદ ધૂપ કરી આરતી કરવી અને ભોગમાં તમારે નાળિયેર, મીઠાઈ અને ફળનો પ્રસાદ ધરાવવો. તમે કોઈ પણ ફળનો પ્રસાદ ધરાવી શકો છો, ખાસ કરીને કેળાનો પ્રસાદ ધરાવો તો વધુ સારું. અને ભગવાન શ્રી ગણેશને લાડુ ખૂબ જ પ્રિય છે, તેથી તમે મોદક અથવા લાડુ પણ પ્રસાદમાં ધરાવી શકો છો. ત્યારબાદ તમારે થાળ ગાવો અને પ્રસાદ અડોશ પડોશમાં વહેંચી દેવો. પૂજા કરતી વખતે તમારે મંત્રોનો જાપ કરવો. ભગવાન શ્રી ગણેશની પૂજા કરતી વખતે ઓમ ગમ ગણપતયે નમઃ મંત્રનો જપ કરવો. ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરતી વખતે કે તુલસી પત્ર અર્પણ કરતી વખતે ઓમ વિષ્ણવે નમઃ મંત્રનો જપ કરવો તથા માતા લક્ષ્મીજીની પૂજા કરતી વખતે પણ તમારે મંત્રનો જપ કરવો. માતા લક્ષ્મીનો મંત્ર છે ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ કમલે કમલાલયે પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રીમ હ્રીમ શ્રીમ ઓમ મહાલક્ષ્મી નમઃ. આ બધા મંત્રોનો તમારે જાપ કરવો. ત્યારબાદ તમારે કથા ખાસ શ્રવણ કરવાની. કથા શ્રવણ કરો તો જ તમને વ્રતનું પૂર્ણ ફળ મળે છે. ત્યારબાદ તમારે આખો દિવસ ભગવાનનું નામ જપ કરવાનું, ભજન કીર્તન કરવાના. પૂજા પતે ત્યારબાદ તમારા ઘરના નજીકમાં ભગવાન શ્રી વિષ્ણુ તથા માતા લક્ષ્મીજીનું મંદિર હોય તો ત્યાં તમારે ભગવાનની પૂજા કરવાની, પીળા વસ્ત્રો તથા પીળા રંગના ફૂલ અર્પણ કરવાના. તમારા ઘરના નજીકમાં પીપળાનો છોડ હોય તો તમારે પીપળાની પણ પૂજા કરવાની, પીપળાને જળ અર્પણ કરવું, કંકુ, અક્ષત, અબીલ, ગુલાલ, સિંદૂર તથા ફૂલ અર્પણ કરવા તથા લાલ દોરો બાંધીને ઓછામાં ઓછી સાત વખત પ્રદક્ષિણા કરવી અને પિતૃદેવને તથા દેવી દેવતાઓને પ્રાર્થના કરવાની કે હે ભગવાન, મારા વ્રતમાં જે કંઈ પણ ભૂલચૂક થઈ હોય, પૂજામાં જે કોઈ ભૂલ થઈ હોય તે બદલ મને ક્ષમા કરજો તથા મને તથા મારા પરિવારને સુખી કરજો, અમારા બધાનું આરોગ્ય સારું રહે એવા આશીર્વાદ આપજો તથા મારા ઘરમાં સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્યની પ્રાપ્તિ થાય અને ભગવાન તમારો નિવાસ થાય એવા મને આશીર્વાદ આપજો. આ રીતે પ્રાર્થના કરવાની. ત્યારબાદ ગરીબોને તમારે યથાશક્તિ અન્નદાન, વસ્ત્રદાન તથા ધનનું દાન કરવું જોઈએ અને પૂરી શ્રદ્ધા ભક્તિથી આખો દિવસ ઉપવાસ કરીને અથવા તો એક ટાણું કરીને તમારે વ્રત પૂર્ણ કરવું જોઈએ. આ રીતે પૂરી શ્રદ્ધા ભક્તિથી વ્રત કરવાથી ભગવાન શ્રી વિષ્ણુ તથા માતાજીની અપાર કૃપા આપણા પર રહે છે. ભગવાન વિષ્ણુ તથા માતા લક્ષ્મી આપણા ઘરમાં નિવાસ કરે છે, મોક્ષની પ્રાપ્તિ થાય છે, અંતે ભગવાન શ્રી વિષ્ણુનું ધામ મળે છે. હવે આપણે આ દિવસ નિમિત્તે જે કથા છે તેનું શ્રવણ કરીશું. તો મારી તમને વિનંતી છે કે પૂરી કથા તમે ધ્યાનથી શ્રવણ કરજો. આ કથા ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહી હતી. પહેલાંના સમયમાં ભોગવતી નામની નગરીમાં પુંડરીક નામનો નાગરાજા રાજ્ય કરતો હતો. તેની સેવામાં ગાંધર્વો, યક્ષો, અપ્સરાઓ તથા કિન્નરો સદા રહેતા હતા. તે નગરમાં લલિત નામનો ગાંધર્વ તથા લલિતા નામની ગાંધર્વી રહેતા હતા. તે બંને પતિ પત્ની હતા. તે બંને એકબીજામાં ખૂબ આસક્ત રહેતા હતા. બંને એકબીજાને ખૂબ પ્રેમ કરતા હતા. એક વખત પુંડરીકની સભામાં લલિત ગીત ગાતો હતો. અચાનક તેને લલિતા યાદ આવી, તેથી તે ગાયનમાં ભૂલો કરવા લાગ્યો. તેના મનની સ્થિતિ કર્કોટક નામનો નાગ જાણી ગયો. તેણે પુંડરીક રાજાને લલિતના મનની વાત કહી દીધી. આ સાંભળી લલિત ઉપર પુંડરીક રાજા ગુસ્સે થયા. તેમણે તત્કાળ લલિતને શ્રાપ આપતા કહ્યું કે હે પાપાત્મા, હે કામી, તું તત્કાળ રાક્ષસ બની જા. શ્રાપ સાંભળતા જ લલિત મહાભયંકર રાક્ષસ બની ગયો. તે હિમાલય જેવો વિશાળ, કાળા કોલસા જેવો તેનો રંગ, તેના લાલચોળ નેત્રો જોઈ ભલભલા ડરી જતા હતા. આ જોઈ લલિતાને ખૂબ દુઃખ થયું. તે રાત દિવસ પતિને પાછા મૂળ સ્વરૂપમાં લાવવાના વિચાર સાથે લલિતની પાછળ પાછળ ફરવા લાગી. લલિત રાક્ષસ સામે જે મળે તેને ખાઈ પેટનો ખાડો પૂરતો હતો. આમને આમ બંને ફરતા ફરતા વિંધ્યાચળ પર્વત ઉપર પહોંચી ગયા. ત્યાં તેમણે ઋષ્યશૃંગ મુનિનો આશ્રમ જોયો. ત્યાં જઈને તેમણે મુનિને ભાવથી પ્રણામ કર્યા, પોતાનું વિતક કહ્યું. આ સાંભળી દયાના સાગર ઋષ્યશૃંગ મુનિએ તે બંનેને ચૈત્ર સુદ અગિયારસ કે જે કામદા એકાદશીથી ઓળખાય છે તે કરવા જણાવ્યું. તે બંનેએ ચૈત્ર સુદ અગિયારસ આવતા ખૂબ ભાવથી તે ekadashi વ્રત કર્યું. તેનું તમામ પુણ્ય તેમણે ભગવાન વિષ્ણુના ચરણોમાં અર્પણ કર્યું, જેના પુણ્ય પ્રતાપે તે જ વખતે લલિતનું સ્વરૂપ પહેલાં હતું તે કરતાં પણ વધુ દિવ્ય થઈ ગયું. લલિતા પણ ઇન્દ્રાણીની જેમ શોભવા લાગી. ત્યારબાદ તેઓ પાછા ભોગાવતી નામની નગરીમાં આવ્યા. તેમને જોઈ પુંડરીક ખુશ થઈ ગયા. તેણે સર્વ વૃત્તાંત તેમની પાસેથી સાંભળી પાછો લલિતને સેવામાં લઈ લીધો. વ્યક્તિએ સંયમિત જીવન જીવવું જોઈએ. મન તથા ઇન્દ્રિય પર કાબૂ રાખવો જોઈએ. એકાદશીના દિવસે પૂરી શ્રદ્ધા ભક્તિથી પૂજા કરવી તથા ઉપવાસ કરવો જોઈએ. ભગવાન શ્રી વિષ્ણુને લવિંગ અવશ્ય ધરાવવા જોઈએ. આ ekadashi કરનાર મનુષ્યના અનંત પાપ બળી જાય છે. તેના પુણ્યથી નિઃસંતાનને સંતાનની પ્રાપ્તિ થાય છે. ધરતી પર બધા સુખોની પ્રાપ્તિ થાય છે. બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. અંતે ભગવાન શ્રી વિષ્ણુનું ધામ મળે છે. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે કામદા એકાદશી વ્રતનું મહત્ત્વ શું છે તે જાણ્યું. વ્રતની પૂજન વિધિ કેવી રીતે કરવી તથા આ દિવસે શું કરવું, શું ન કરવું તે પણ જાણ્યું અને કથા પણ શ્રવણ કરી. આજનો વીડિયો તમને પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ કથા શ્રવણ કરી શકે અને જાણકારી મેળવી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાવ. કોમેન્ટમાં જય વિષ્ણુ ભગવાન, જય લક્ષ્મી માતા જરૂરથી લખજો. ચેનલ પર નવા છો તો શ્રી હરિભક્તિ રસને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વીડિયો જોવા માટે ધન્યવાદ.